અમરેલીના લાઠી તાલુકામાં ધૂળેટી લોહિયાળ બની હતી, જેમાં પતિએ જ પત્નીની હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે માતાની હત્યાથી 1.5 વર્ષની દીકરી અને 4 વર્ષનો દીકરો નોંધારા બન્યા હોવાનું તેમના પરિવારજનોએ જણાવ્યું હતું. પતિ ગુલાબ સામાને પોતાની પત્ની રેહાના પર કોઈ અજાણ્યા પુરુષને લઈ શંકા હોવાથી પત્નીના ગળે ચપ્પુ મારી હત્યા નિપજાવી હતી. ત્યારે મૃતક પરિણીતા રેહાનાની માતાએ લાઠી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી, જે અંતર્ગત પોલીસે ગુલાબ સામાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
સ્ટેશનની અંદર જે ફરિયાદ દાખલ થઈ છે, જેની અંદર 103(1) અને જીપી એક્ટ 135 એટલે કે મર્ડરની એક ફરિયાદ દાખલ થઈ છે. આમ આ ગુનાના જે ફરિયાદી છે એ નજમાબેન જુમાભાઈ છે, નજમાબેન જુમાભાઈ સંઘી છે અને આ ફરિયાદની અંદર જે મરણ જનાર છે તે તેમની દીકરી છે રેહાના. અને આ ગુનાની હકીકત એવી છે કે આ જે મરણ જનાર જે છે એમને એમના જે સસરા છે એ કોઈ બીજા વ્યક્તિ સાથે જોઈ ગયેલ, જે બાબતની રજૂઆત એણે પોતાના દીકરા એટલે કે આ જે મરણ જનાર છે એના પતિને કરી, જે તેને ન ગમ્યું. જેથી આ જે એક આડા સંબંધની શંકા હોવાના લીધે એ જે પતિ પત્ની છે એમના વચ્ચે માથાકૂટ થઈ. ત્યારબાદ આ બંને પરિવારજનોએ આ બાબતનું ઘર મેળે સમાધાન પણ કરેલું, જેથી આ જે મરણ જનાર છે એમના જે માતા છે એ પોતાના ઘરે જવા નીકળી ગયેલા. ત્યારબાદ આ જે આરોપી છે એટલે કે આ મરણ જનાર જે દીકરી છે રેહાના, એનો હસબન્ડ ગુલાબભાઈ કરીમભાઈ સમા, એમણે પોતાના પિતાને કોઈ વસ્તુ લેવાના બહાને ઘરની બહાર મોકલી આપેલ અને ત્યારે આ બંને હસબન્ડ વાઈફ વચ્ચે ફરીથી માથાકૂટ થઈ અને એમાં જે આ જે આરોપી છે ગુલાબભાઈ કરીમભાઈ સમા, એમણે તીક્ષ્ણ હથિયાર એટલે કે જે ઘરમાં જે ચાકુ હોય તેના વડે પોતાની પત્નીનું મર્ડર કરી નાખેલ છે અને એમાં એણે ગળાના ભાગે હુમલો કર્યો છે, ત્યારબાદ પાછળના ભાગે અને એમ શરીરના અન્ય ભાગો ઉપર જાનલેવો હુમલો કરેલ છે. અને જે બાબતે ઘટના સ્થળ ઉપર એફએસએલની હાજરીમાં ગુનાવાળી જગ્યાનું પંચનામું કરેલ અને તમામ સાયન્ટિફિક પુરાવા જે છે એ એકત્રિત કરેલ છે અને હાલ આ આરોપી છે એ લોકઅપમાં છે અને આગળની તપાસ ચાલુ છે. હાલના તબક્કે કોઈ અન્ય કોઈ આરોપી છે નહીં, કેમ કે આ જે મરણ જનાર છે એ જે આરોપી છે એના પોતાના પત્ની જ છે, એટલે એ પતિએ જ એના પત્નીનું મોત નિપજાવી કાઢેલ છે.